સુરતના દાઉદી વોરા સમાજના સોશિયલ મીડિયા ગ્રુપમાં દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના સુરત ખાતાના વહીવટકર્તાઓ સામે કરેલા આક્ષેપોને લઈને વિવાદ સર્જાયો છે. દાઉદી વોહરા જમાત ટ્રસ્ટ સુરત દ્વારા પોલીસ કમિશનર, કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં મુસ્તુફાભાઈ ડોડિયા તથા શબ્બર દાઉદ સોના સાટની કહેવાતી ટિપ્પણીઓને સૈયદના સાહેબ વિરુદ્ધની ઉશ્કેરણીજનક ટિપ્પણીઓ ગણાવી સમાજની લાગણી દુભાવનારાઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. બીજી તરફ દાઉદી વોરા સમાજના યુવાનોએ ઝાંપા બજાર અને ભેસ્તાનમાં રેલી આકારે પહોંચી ટિપ્પણીઓ કરનારાઓ સામે દેખાવો યોજતા હાબિલ મોહમ્મદ બાદશાહ, અશરફ બાદશાહ અને તેમના પત્ની તથા મુસ્તફા ડોડિયા દ્વારા ખોટી રીતે ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં ગુંડા તત્વો લખવામાં આવ્યા સામે વાંધો નોંધાવી ઝાંપા બજાર અને ભેસ્તાનમાં તેઓ પર હુમલો કરવાનું આયોજન ગણાવી ટ્રસ્ટના સંચાલકો સામે પોલીસ કમિશનર, કલેક્ટર અને ભેસ્તાન પોલીસ સ્ટેશને લેખિત અરજીઓ કરી સીસીટીવી ફૂટેજના આધારે ગુનો દાખલ કરવા માંગ કરી છે. બીજી તરફ દાઉદી વોહરા કોમના સોશિયલ મીડિયા ગ્રુપમાં દાઉદી વોહરા જમાત ટ્રસ્ટ અંજુમને મોહમ્મદી અને ડીપીટીની વિરુદ્ધ આક્ષેપો કરનાર મુસ્તફા ડોડિયા, શબ્બર સોનાસાઠ, હાબિલ બાદશાહ, નાસિર બાદશાહ, બાબુજી બાદશાહ, મોહમ્મદી કાચવાલા, શબીર સોની અને અશરફ બાદશાહ પૈકી શબીર સોની, શબ્બર સોનાસાઠ અને મોહમ્મદી કાચવાલાએ સૈયદના સાહેબમાં શ્રદ્ધા ધરાવતા હોવાનું જણાવી વિડીયો રિલીઝ કરી જણાવ્યું હતું કે તેઓએ સૈયદના સાહેબ અંગે કોઈ ટિપ્પણી કરી નથી. શબ્બર સોનાસાઠે કહ્યું હતું કે તેમણે માત્ર સમાજના ટ્રસ્ટની સિસ્ટમ સામે ટિપ્પણી કરી હતી, તેમ છતાં કોઈનું દિલ દુભાયું હોય તો તેઓ દિલગીર વ્યક્ત કરે છે. એવી જ રીતે શબ્બીર સોની અને મોહમ્મદી કાચવાલાએ પણ વિડીયો મેસેજ કરી માફી માંગી છે, જ્યારે અન્યોએ ટોળાશાહી અને ખોટી રીતે આવેદનપત્રમાં બદનામ કરવા માટે વળતી ફરિયાદ કરતી અરજીઓ કરી છે. એ બાબતનો દાહોદી વોરા સમાજમાં ચર્ચાનું કેન્દ્ર બની છે.